ગાંધીધામ સહિત રાજ્યની અલગ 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 બેંકોમાં ખાતા ખોલાવીને રૂપિયા બાર કરોડ ચોવીસ લાખની રકમ જમા કરાવી ગેરકાયદેસર છેતરપિંડી કરવાના ગુના સબબ આરોપીને પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ. પત્રકાર પરિષદમાં પોલીસ વડાએ માહિતી આપી. આમ લોકોને લાલચ આપી અલગ અલગ બેંકમાં ખાતાઓ ખોલાવી તે બેંકના એકાઉન્ટો કમિશન પર વેચાણ આપી ગેરરીતિથી બાર પોઈન્ટ પચીસ કરોડ જેટલી રકમ જમા કરાવવામાં ભાગ ભજવનાર આરોપીને સાયબર ક્રાઇમ પોલીસ અને પૂર્વ કચ્છની પોલીસે પકડી પાડ્યા હતા એમ પત્રકાર પરિષદમાં માહિતી આપતા પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું. ગાંધીનગર શહેરના સુંદરપુરી વિસ્તારમાં રહેનારા યુવાનના નામે બે બેંકમાં ખાતાઓ ખોલાવી તેમાં અનધિકૃત રીતે રૂપિયા નેવું લાખના પ્રકરણમાં ઠગ બાદ ટોળકીના બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. ટોળકીએ આવી રીતે રાજ્યભરમાં અઢાર લોકોના નામે ત્રેવીસ ખાતા ખોલાવી તેમાં બાર કરોડ ચોવીસ લાખનું ટ્રાન્ઝેક્શન કર્યું હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. જેમાં સુંદરપુરી વિસ્તારમાં રહેતા ચિરાગ બિપિનકુમાર સાધુએ પોતાના મિત્ર એવા નરેન્દ્ર ઉર્ફે હિતેશ કિશન રાજપૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. શખ્સે ફરિયાદના નામે કર્ણાટક બેંક, મહારાષ્ટ્ર બેંકમાં ખાતા ખોલાવી તેની જાણ બહાર નેવું લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યા હોવાની વિગત પ્રકાશમાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નરેન્દ્ર રાજપૂત તથા અમદાવાદના નિકોલામાં રહેનારા પ્રમોદ કુમાર ઉર્ફે આશિષ મહેશકુમાર જહાંગીરની ધરપકડ કરી છે. શખ્સોએ ગાંધીધામના અઢાર, મોડાસા અને અમદાવાદના પાંચ લોકોને વિશ્વાસમાં લઈ તેમના નામે ખાતા ખોલાવી પાસબુક, એટીએમ કીટ પોતાની પાસે રાખી ત્રેવીસ ખાતામાં જુદી જુદી તારીખે કુલ રૂપિયા બાર કરોડ ચોવીસ લાખ સત્યાવીસ હજાર એકસો સાતનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. પકડાયેલા નરેન્દ્ર રાજપૂત બેંકની કીટ વગેરે લઈ અમદાવાદના આશીષને આપતો હતો. આશીષ મૂળ ગાંધીધામની અને હાલ અમદાવાદમાં રહેતી અસ્મિતા મનોજ ઠક્કર અને આદિપુરના રાજ દીપક ધનવાણીને આપતો હતો. આ તમામ ખાતાધારક વિરુદ્ધ કેરલા, ઉત્તર પ્રદેશ, બિહાર, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં નાણાકીય છેતરપિંડીના ઓનલાઈનના સાત ગુના નોંધાયેલા છે. ટોળકીએ આવી રીતે અઢાર લોકોને ત્રેવીસ ખાતા ખોલાવી તેની જાણ બહાર તેમના ખાતાનો દુરુપયોગ કરી પૈસા જમા કરાવી છેતરપિંડી કર્યા હોવાની વિગત પત્રકાર પરિષદમાં આપવામાં આવી છે. બંને શખ્સોને રિમાન્ડની માંગ સાથે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને હાથમાં ન આવેલ હસ્મિતા ઠક્કર અને રાજ દીપક ધનવાણીને પકડી પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. કામગીરીમાં સાયબર ક્રાઇમના P I V K Gadhvi, police constable D G Raval, head constable Gopalbhai, head constable Vijaybhai, Anilbhai, Dasharathbhai, Sureshbhai, Praneshbhai, Ranjitbhai સહિતના લોકો જોડાયા હતા અને મોટું કૌભાંડ આખું બહાર આવ્યું છે.
કચ્છ પોલીસના સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, IT એક્ટની વિવિધ કલમો હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જે પોતાની વિગત જણાવેલ છે એ પ્રમાણે અમુક લોકો જે હતા એ અમુક લોકો સામાન્ય નાગરિકોને લલચાવી અને બહેલાવી ફોસલાવીને એ લોકોની અમુક ડિટેલ્સ લઈને, આઈડેન્ટિટી ડિટેલ્સ લઈને એમના અકાઉન્ટ્સ ખોલાવેલ વિવિધ બેન્કોમાં, અને અકાઉન્ટ્સ ખોલાવ્યા પછી એ ખાતાઓમાં જે છે સસ્પિશિયસ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન થયેલા છે, આર્થિક વ્યવહારો થયેલા છે અને આખી વિગત જણાવીને પૂર્વ કચ્છના સાયબર ક્રાઇમ સેલના પીઆઈ વી કે ગઢવી અને એમની ટીમ દ્વારા આ એક આખી જે રેકેટ હતી એમને ડિટેક્ટ કરવામાં આવેલી છે, જેમાં અત્યાર સુધીમાં બે લોકોની ધરપકડ કરવામાં આવેલી, જે બે લોકોના નામ છે નરેન્દ્ર ઉર્ફે હિતેશ કિશનલાલ રાજપૂત અને સેકન્ડ છે પ્રમોદ કુમાર ઉર્ફે આશીષ મહેન્દ્રકુમાર જાંગીર, એ અમદાવાદનો રહેવાસી છે. એ બંને લોકો પાસેથી જે વિગત અત્યાર સુધીના ધ્યાને આવેલી છે એમાં આશરે બાવીસ જેટલા વિવિધ બેંક અકાઉન્ટ જે છે એ લોકોની પાસેથી ડિટેલ મેળવી છે અને એમાં Bank of Maharashtra, Bank of કર્ણાટકને HDFC તથા વિવિધ બેંકોના અકાઉન્ટ છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ સવા બારથી સાડા બાર કરોડ જેટલા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન, આર્થિક વ્યવહારો એ ખાતાઓમાં થયેલા છે, જેની જે સમય મર્યાદા છે એ લગભગ છેલ્લે ત્રણ ચાર મહિનામાં એ બધા વ્યવહારો થયેલા છે. આમાં ખાસ વિગત એવી છે કે જ્યારે પણ આમાં ખાતાઓમાં વ્યવહાર થયેલા છે, તાત્કાલિક જે છે કોઈ પણ પૈસા જ્યારે એમને જમા થતા હોય તો તાત્કાલિક ઉપડી પણ જતા હતા, જેના લીધે પોલીસ દ્વારા ગંભીરતાને લઈને અને ઓવરઓલ ઇન્સિડન્ટમાં બનાવ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બે લોકોની પણ ધરપકડ પણ કરવામાં આવેલી છે અને આવતીકાલે નામદાર કોર્ટમાં એમની રિમાન્ડ પણ મેળવવાની તજવીજ કરવામાં આવશે. આ આખા જે બનાવ બનેલો છે જેમાં બહુ મોટા આર્થિક વ્યવહારો થયેલા છે, એના સાથે સાથે પોલીસ દ્વારા જીએસટી વિભાગ અને ઇન્કમટેક્સ વિભાગની પણ મદદ લેવામાં આવશે, કારણ કે જે આર્થિક વ્યવહારો થયેલા છે એ વ્યવહારોનું પર્પઝ અને એની સાથે સાથે એ અલ્ટિમેટ એમનું એન્ડ ક્યાં સુધી થતું હતું અને કેટલા ટાઈમથી ચાલતું હતું એ બધી વિગતો મેળવવા માટે જીએસટી અને ઇન્કમટેક્સ વિભાગની મદદ જે છે પોલીસ દ્વારા લેવામાં આવશે. આ આખા રેકેટમાં બીજા પણ જે લોકો સંડોવાયેલા છે, જેમાં બે લોકોના બીજાના પણ જે છે નામ ખુલ્યા છે, જેમાં બે લોકોના નામ છે, એક છે મહિલા જે હસ્મિતાબેન મનોજભાઈ ઠક્કર અને સેકન્ડ છે રાજ દીપકભાઈ ધનવાણી. એ બંને લોકો અત્યારે વોન્ટેડ છે. એ લોકોની પણ જે છે પોલીસ દ્વારા ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. કોઈ પણ સાયબરના બનાવો બનતા હોય એટલે પોલીસ દ્વારા ખાસ એમાં તકેદારી રાખીને એમને ગંભીરતા લઈને આમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તે અનુસંધાને આ બનાવમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે. આવી કોઈ ટોળકીના બીજા કોઈ લોકો ભોગ બનેલા હોય અને ફરિયાદ કરવા માંગતા હોય, પોલીસ દ્વારા અપીલ છે, નિશ્ચિતપણે આવે અને પોતાની કોઈ ફરિયાદ હોય તો એ બે ઝીઝક પોલીસને જણાવે, એટલે એમાં આગળમાં કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ભગવતમાં આ લોકો કોઈ આવા કેસમાં આવેલા વ્યક્તિ એવું કાંઈ?
અત્યારે જે બે લોકોની ધરપકડ કરવામાં આવેલી છે એમની ફર્ધરમાં રિમાન્ડની તજવીજ કરવામાં આવશે અને બીજા પણ જે એમાં લોકો સંડોવાયેલા છે એની પણ પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. એ લોકોનો ગુનાહિત ઇતિહાસ, જૂની કોઈ એવી હિસ્ટ્રી હોય, બધી તપાસો પોલીસ દ્વારા અલગ અલગ એંગલ્સમાં અત્યારે ચાલુ છે.